આને દેખાદેખી જ કહેવાય. દરેક ઘરમાં આ પ્રોબ્લેમ છે અત્યારે. બાળકો છે ને સમજતા જ નથી કોઈ વાતે. સારા કપડાં, સારો એટીટ્યૂડ, સારા બૂટ, સારા ચશ્મા, સારી ઘડિયાળ, અને જૂના ચોપડે છોકરાઓ ભણી શકે છે પણ નવા જ ચોપડા લેવડાવશે. આ દરેક ઘરમાં આ પ્રોબ્લેમ છે. બાળકોને હું એમ કહું છું, મારવા નથી, વઢવું નથી, ધકવું નથી એને, પણ એને એવું કંઈક શીખવાડો કે એ સાંજે પાંચ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા કમાઈને તો એને વાપરવાનો ખ્યાલ આવે. એને થોડો તોડાવો. એની ઉપર એવી આશા ના રાખો કે તું પચાસ હજારનો પગારદાર થાઈશ, તું લાખ રૂપિયા મહિને કમાઈશ. નહીં, અત્યારે તું ખાલી પાંચસો રૂપિયા કમાઈને દેખાડ. એટલે એ જ પાંચસો એને વાપરવા દેવા. હવે વાપરે, તને ખબર પડે કે આ પાંચસોમાં શું આવે છે ને બજારમાં. એ આ મા બાપ જે ખર્ચ કરે છે ને બાળકો પાછળ અંધાધૂંધ, ફોન લેવા લાખ લાખ રૂપિયાના, એજ્યુકેશનના સાધનો લેવા, હાઈફાઈ કપડાં લેવા, બૂટ લેવા, આ બધા બિચારા તોડાઈને મજૂરી કરી અને મા બાપો બાળકોને આપે છે ઈએમઆઈ ઉપર, લોન ઉપર, ઊંચી પાછી ના લઈને. પણ બાળકો કેમે સુધરતા નથી. બાળકોને સુધારવાનો પ્રયાસ માત્ર જ એટલો છે કે એ હાફ ટાઈમ જો નવરા બેસતા હોય ને તો એને કહી જા તું પાંચ પચીસ રૂપિયા કમાઈ આવ ગમે ત્યાંથી. એ કમાશે ને એ વાપરશે ને ત્યારે એ ખ્યાલ આવશે કે આ પચીસનું શું આવે બજારમાં. પછી એને ખ્યાલ આવશે કે હવે આગળ આપણે શું કરવું. ત્યાં સુધી તો એ બાળકમાં એ સમજ આવવાની જ નથી. બસ મા બાપ કરી દે છે ને હલાવો. મા બાપ આ આ તમે જુઓ અત્યારે લગ્નમાં ખર્ચા જુઓ. લગ્નના ખર્ચા જોઈને મને મોઢામાં આંગળા નાખી જાઉં છું કે માણસો પછેડી હોય એટલી હોડ તાણે, કહેવત હતી ને, એને બદલે અત્યારે જુઓ તમે ગીરો મૂકીને લોન કરીને અને માણસોને દસ દસ વીસ વીસ લાખ રૂપિયાના હાઈફાઈ ખર્ચા કરી પાર્ટી પ્લોટ રાખીને લગ્ન કરવા છે. અને એ લગ્નનું પાછું નિશ્ચિત તો નહીં જ, બે મહિને ત્રણ મહિને કોઈ પણ એક બાળક રહ્યું એ કે મારે આ નથી ગમતું એટલે આપણે એ બધું પાણીમાં. એના કરતાં સાદાઈથી પરણી જાવ. સમાજ કલ્યાણમાં જે કાંઈ આપણા સમાજમાં હોય એ રીતે, બીજા જો કોઈ બીજા સમાજમાં પરણાવતા હોય એ રીતે, તો પૈસો બચાવવાની વાત નથી, પણ આ દેણા મુક્ત થવાની વાત છે. જેટલું જેટલું દેણું વધતું જાય છે ને, આ બાળકોમાં આ છે ને જાહેરાતો જોઈ, મીડિયા જોઈ, સેલિબ્રિટીઓને જોઈ અને એને એવો મનમાં ભાવ જાગે છે કે મારી પાસે આવવું હોય. પણ એ ક્યારે હોય? સેલિબ્રિટી કમાય છે એક કરોડ રૂપિયા, તું કમાઈને દેખાડ લે તો તારું હોય આવું.
એ છે ને, આ મોટા માણસો જો આમ ચતુર છે મારા દીકરા, આ બધાના રવાડે ચડાવી મધ્યમ વર્ગના ને પોતે હટકી જાય છે. અત્યારે એજ્યુકેટેડ માણસોની લાઈન હોય છે બધે. કેવી લાઈનો? તો કે આઈફોન લેવા જવામાં લાઈનો. એલા ભાઈ, તું ભણેલ ગણેલ છો, આવી રીતે લાઈન કરવાની આઈફોન લેવામાં? અને આઈફોન તું તું લાયક છો અત્યારે આઈફોનને? તારી કમાણી વર્ષે બાર લાખ રૂપિયાની હોય ત્યારે તું એક લાખનો ખર્ચ કરી શકે. મકાન લેવું એ જ રીતે છે ભાઈ, મકાન સીધું એમનેમ ન લેવાય. અત્યારે માણસો તાણી તૂસીને એ તારે ત્રીસ લાખના પચાસ લાખના મકાનો લઈ લે છે ને પછી ત્રી ત્રી વર્ષ સુધી લોનો ભરે છે. આ તો આ ભાડે રહેવા જેવી જ વાત થઈ. એના કરતાં ભાડું શું ખોટું હતું ભાઈ? તારું આજીવન તો તારું જીવન પૂરું થઈ જાય ત્યાં સુધીમાં તારા નામે હરખું થવાનું નથી. પણ માણસોને બસ આ દેખાદેખી આ એમાં જ હળિયાપટ્ટી કરી રાખે છે. એને જે છે એમાં પૂરું કરવું નથી, પછી મૂંઝાય છે અને પછી જીવન સમાપ્ત કરવાને આરે થાય છે, કાં માનસિકતા જાય છે અને કાં પછી ગરીબાઈને વરે છે. તો એના કરતાં જે અત્યારે ભગવાન આપેલું છે એમાંથી રોડવી લો ને યાર, શું કામ તમે આવું કરો છો?